મિત્રો, હું આવી ગયો છું ને બી સવાલ લઈને રોટી જશે, નહીં ધોઈ લીધું છે. આઠ અને નવ એ હજી ફીરથી મોડું થઈ ગયું. મમ્મી સાત વાગે ઉઠાડી દે ને, આઠ સાડા આઠ કરતા
ઊંચા બૂમો પાડું તું તો લઈને પાછું મને જ બોલે નહીં.
છે. તો તાર બન્યું છે નાસ્તામાં લઈ જાઓ પાસ્તા, એક રોટલી અને ચા
આ રોટલી, આ રોટલી, આ રોટલી, આ રોટલી.
અને રોટલી.
મારું નામ અને રોટલીનું નામ સોસ એટલે
તું રોટલી જ છી પાતરી પાતરી,
ના, એક અક્ષરનો ફરક ખાલી મારા.
તું રોટલી જ છી પાતરી પાતરી. નહીં મમ્મી
આ ચાલુ કરો, ચલો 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 ઋતુબેન.
નથી.
પી લે ફટાફટ.
એ મંકી ચડ્યો ભાઈ હવે. હા, તું પડું નહીં બાપા, કપડા કેટલા ગંદા થાય. આયા આયા, એવું હાર જવા દે. આવી રીતે કોઈ લપસણી કાંઈક વળી.
બધું નાખીને રાખ્યું.
મિત્રો, હું ઘેર આવી જશું.
ઘી લેવાનું તા?
કોને
હા, ઘી
તો તાર રાતની દાળ તો દાળ નથી કે
રાતની જ છે, અત્યારે ખાલી ભાત.
તો રાતની દાળ છે અને તાર ભાત બનાવ્યો, દાળ ભાત ખાઈ લઈએ કાલના અંગાત પાપડ એકાન તો ખાવું પડે.
આમ તો એવું ચાલે. ના તો ચાલો જ છે.
એને આમ તો બીજું એને આમ તો બીજું કંઈક બનાવો.
ઇન્ડિયામાં તો કોઈ હજી ના ખાય, બપોરનું હજી ના ખાય,
ત્રણ
ખાય એક જણ, ખાય એક જણ.
આપણે બીજા દાડે ખાઈએ.
આપણો
બધો ના કોઈ કોઈ નહીં ખાતું ઇન્ડિયામાં તો. કોઈ ખાતું હોય
ચાલ ચાલ જગ્યા બેજે ચાલ,
મારી જગ્યા આ જ છે.
કોણ ખાય કે બપોરનું હજી કોણ ખાય ઠંડુ?
ઠંડુ
અને આપણે તો બીજા દાડે ખાઈએ.
ગરમ કરી કરી
માઇક્રોવેવમાં ગરમ કરી દેવાનું.
ત્રણ.
અમે નીકળ્યા છીએ પાર્કમાં જવા. આજે વેધર સારું હો એટલે પાર્કમાં જવાનું. ઋતુ એની લઈને નીકળી ગઈ હું રામ પ્યારી.
હા, પેલી હા, આ જો
શું થયું? ઋતુ તો સાયકલ તૂટી. અલા તારી,
પડી હતી, પડી જઈ હતી. હવે હું શું કરી શકું એમાં પડતો?
હું પડી રામ પ્યારી ઋતુની તો. હા હા,
તમે તો રાતનું ખાવાનું થઈ જશે. આ બને છે ડુંગળી, ના, ગીલોડી બટાકા, ગીલોડી બટાકા અને રોટલી,
मेरी शक्ल के सामने गंदा सा खाना ला दिया।
બસ આટલું બન્યું.
ગંદુ કાલનું
માઇક્રોવેવમાં ગરમ થાય.
ગરમ કરી લઈશું, ખાઈ લઈશું.
તારે શું ખાવાનું? એ એ એ
બનાવો એ જો, બનાવો ને જો.
હું ઓકે
એક જ મિનિટ ગોઠવાય આમાં
ગોઠવા ગમે તેટલી તમારે ગોઠવે એટલે.
તો પછી હેડતું જ નહીં તાર.
એ તમે ઊંધું ગોઠવો એટલે મેં ત્રણ મિનિટ ઊંધી મૂકેલું.
એવું હું મોકલી દીધું ત્રણ મિનિટ તો ત્રણ મિનિટમાં તો ઉભરીને બહાર આવે તારો ભાવ આવો
દૂધ ના આવે. મેં નતું પણ મૂકી દીધું તો નતું આવ્યું એમ જેવું હતું તો આવ્યું.
હમ
તો શક્ય જ નહીં. પંખો લેતો
આ સ્ટાઇલ ચોક જોયેલી જોયેલી છે, ચોક જોયેલી છે, ચોક ચોક તે જો જોયેલી
આપણા ઘેર જ દરરોજ પેલો ભૂલિયો બનાવે.
ના. હા, બોલ્યાથી શીખીને લાયો અહીંયા.
આખી બે થોડી હેડ
બનાવો તો દે.
બોલ્યાની ટ્રીક કેનેડા ઊંધી ફેમસ.
હાલો હાલો, રોટલી સમોસા તમે ટ્રાય કરજો કે બટાકા હોય રોટલી સમોસા બનશે.
રોટલી ના ઉતરતી હોય નહીં એવું કે જેમને રોટલી ના ઉતરતી હોય
હા,
એક કઈ ના ઉતરતી હોય એને આવું બનાવીને આપવાનું.
ટ્રાય કરવાની.
એક રોટલી લો, બટાકા નાખો, બંધ કરી દબાઈ દો, દબાઈ દો, પછી આવી રીતે ફોલ્ડ કરી ફોલ્ડ કરી દો.
પેલું લેતા જજો માઇક્રોવેવથી અને ભગવાનનું લેતા જા.
થઈ છે.
તું ભગવાન લેતા, હું પેલું લેતો માઇક્રોવેવ વાળું. ચાલ. હા, તું માઇક્રોવેવ વાળો લે, સારું ચાલે લેતા મારો
તારા હાથમાં ફોન હે,
તે હવે પેલા માળા સાઈડમાં મૂકીશું, પછી પોણી ઉપાડીશું અને પી જઈશું.
ખબર હતી ઘટકી એ હમ
ગરારો નીકળે પછી ગરારો નીકળે
હાય પી લીધી.
તમારો દેખો
એટલે તો કે ધુમાડા નીકળે.
બસ ખાવાનું એ બની ગયું છે આપણું ખાવાનું.
માર ખાવાનું
લે એટલે ખુલ
પંખો લેતો ને બેટા,
ચમ
જરૂર લાગો.
દામી દાલ
બહાર તો ઠંડી છે.
Black Panther,
તું તો વ્હાઈટ પેન્થર કાળો
White Panther આવ, વ્હાઈટ પેન્થર આવ,
વ્હાઈટ પેન્થર ના આવે,
બ્લેક પેન્થર આવ.
વ્હાઈટ લાયન આવે, વ્હાઈટ પેન્થર ના આવે.
વ્હાઈટ ટાઈગર આવે,
વ્હાઈટ ટાઈગર આવે, વ્હાઈટ લાયન આવે, વ્હાઈટ પેન્થર ના આવે.
લાયન ના આવે.
લાયન આવે બોલ. લાગી શરત, લાગી શરત. બ્લેક લાયન આવે, યલો જે નોર્મલ આવે ને એ આવે, અને વ્હાઈટ લાયન એ આવે.
કલર કરી દે.
ખબર નહીં.
ભાઈ પડી
એ ઋતુ, ધોળો ગોળ લાઈન,
પડી ગયો.
ધોળો ગોળ લાઈન.
ધોળો ખાય હવે કાળો પડે ખાઈ.
ભાઈ હું કાળો થઈ જાઉં.
હવે ઓલરેડી કાળું.
તે ધોરો ખાય તો ધોરો થાય ને, એટલે ધોરો માગતો હતો. ઋતુબેનનું લોજિક એવું છે કે જો કોઈક દા વસ્તુ દાજી જઈ હોય, રોટલી દાજી જઈ હોય, કોઈક વસ્તુ કાળી હોય, ભાત દાજી ગયા હોય તો નહીં ખાવાના,
કાળો થઈ જાય.
કાળું થઈ જવાય.
આ
અને કાળો ગોળ ખવાય એનાથી ધોરું થવાય, અને ધોરો ગોળ ના ખવાય.
એનાથી કાળું કવાય.
વાહ, હા લાઈન લાઈન ગોળ તો લાય.
ये હું છો
એ પડ્યો એ ડબલ
ભાગવાનું હોય ભાગે તો આમેર આવે.
ઓ ભાગેલો હશે, જો ને જો ને,
એમ કરતા
અહીં ભાગેલો.
લેતા ડબલું લેતા ભાગી દે આપણે.
ડબલું લે તાકી.
હાલનો સંતોષ થાય ઢેકું મોઢો મોઢો.
એ ઉડી જાય હમણાં, બધું બહાર આવે. ઓ બાપા રે,
તો એમ કરતા એમ કરતા હારું કટ્ટું પડ્યું ખાલી સેન્ટ.
ભાગવો અને ખા.
લેતા પેલું લાય, પેલું ખોઈણી લાય.
આ એના કરતા હારું કટ્ટું પડ્યું સેન્ટ દેવાનું ખાલી.
હા
પછી તું એને ખવડાવી દે હો ગોળ.
હા, કોણ
ઋતુ
લાય? ચાલ બે લાય નહીં યાર.
મારી કાઢી મારી કાઢી તારી વાળી.
કોના
લે લો લો.
લે પકડ.
રે રી કાઢે તારી ના પર ના તૂટે બોલ, ગેરંટી
તૂટી જાય તો,
અગર ના તૂટતા તો પેલો લઈ લેજે ભાઈ.
ગેરંટી ના
તૂટી જાય તો
તોડ.
તો
ના તૂટાય કરાવો, ના તૂટે. ગીત તૂટે જો ખોટું પડ્યું તારું.
લે હેડ ખાબર ખાબર ખાબર
એ જો આ તોડ નાખ્યો ને. અબે ઘેર જવા કર, કાળો કામ કરો તમે. ચાલ
કાને કો દેમના.
અબે
હવે બીજું તૂટશે મારું.
ના, તું તાર કાળો ગોળ ખા ને, તું કાળો ધોરો ગોળ ખાય તો કાળી થઈ જાય.
કા કાળું ખાય તો ત્રીજી વખત ખાઈ દાડામાં.
હાય હાય,
તું ચમચી
આ તારી સાસ આટલી કદી એડ કરું. હા,
હોમમેડ સાસ.
તો પેલું
ચો હોમ મેડ
હોમમેડ જ છે ને સાસ.
આ તો પાતળું પાતળું એવું થઈ જાય, દબાય હ અંદર, ભાગતો નહીં.
તો પછી એવું કરે હવે એવું થયું તને.
કે પાણી જેવું લાય આવડે રગી.
લે તું તોડી બતા જા. જો જોજો મિત્રો, નહીં જ ભાગે, નહીં જ ભાગે, જોઈ લેજો.
શાંતિ રાખ.
હા, જોઈ લો જોઈ લો, તમે તાર મથો.
આગળ તૂટે તો મારું.
આગી જા.
ના, મારે ખાવાનો. મારે સુટી પૂરતું ભોળા વાળો.
ઓ તૂટી તૂટ્યું તૂટ્યું.
અરે તો આગી રે.
ચટ ઉઠે ઉપરથી પેલું એવું થાય, ચીકણું ચીકણું થાય, જો તો ખરા.
ના ના, તો જીવ ને તો જીવ મેં જોયું.
એ બધું તું લઈ લેજે, એને ના.
એ મારો અત્યારે ઘેર જાણ કરો.
મારા હાથ ખાવ ને મારા હાથ બગડો હો.
એમ કરતા હાથ પેલું જ ચડી કરી.
બા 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 બા.
રોટલી આગી રે ને તો ફૂટી જાય આમાં.
એ ચોટી રહ્યો, કાઢ લે પણ.
હું મારા હાથ નહીં બગાડું.
હું લાવી
અરે આ ઓના પર ચોટી રહ્યો ઓના. હા, એ
ગબે આયરો કાઢી.
કેટલો ભગવાનો ખબર? આટલો
તાર ખાવા ચાલશે ને?
કદાચ. એ હાલ જ પડી તું. અલે એ
રોટલી કઈ જાય.
માર નહીં જોવાનું, જા ભાગ્યા.
મુને કહે છે પપ્પા કાયા.
માર નહીં જોવાનું, ભાગ્યા કોઈ.
મુને કહે તું પપ્પા ખાધું.
હું તો ગોળ ખાતો જ નહીં, તને ખબર હે.
તમે ખાધું? રૂતલે જ ખાધું હો.
હવે હું તો પેન બેઠી હતી, ડિસ પેન હતી.
તું મમ્મી ભાગ્યા માની જોવાનું કોઈ, જા.
મમ્મીનું જોવાનું તાર. મમ્મી
પેલું શું લે?
તો તા કહેવાય નહીં
ગોળ ખાય. કને કહું?
મને કે પેલા લોહી પાછળથી ગોળ લઈ તું કાઢ લે.
મેં જોયું જ નહીં કને લીધો.
તે જોયું.
હું તો ભાગતી હતી.
ના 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 ના,
હું પેન બેઠી હતી, ડિશ પેન પડી હતી તો પપ્પા ને જાય ડિશ પેન પપ્પા દસ દીધી.
તો હું અડી હોય.
તમે ખાધું?
એટલે હું નહીં અડ્યો યાર.
આ જ છે ભાગ્યા, માને જોવાનું, જા.
આર્યો ને પણ મઈ.
પપ્પા ખાધું, મેં જોઈ લીધું. નહીં, જા, મારે કોઈ નહીં જોવાનું, ભાગ્યા.
લે ભાગ્યા લાવો જજો. લે. આર્યો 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 લઈ લો ને, નેચો આવી જશે. આ ગોર ગોર તો
મારા કડક જુઓ.
એવું ના હોય.
આ ઢીલો બીલો ના ચાલે.
બેટેલો ખાવા મારો લાગે.
એ મૂકી દે, હું કરીને તું પેલા ખાવા ચાલુ કર, હું તને ગોળ કરી દઉં ખાઈ.
કીધું પેલું લઈ લે,
તો તો હું ખાઈએ રહ્યો.
કીધું તું પેલું લઈ લે.
હવે જાવ ને બે
પણ આમાંથી લે ને પેલો નેનો હોય તો સુધી ભગાશે બીજો જે અંદર પડે ને કુકડા. ઢીલો નહીં ચકી.
આયરો જોનો જોનો
અડી જો, ઢીલો નહીં તો કે
જોઈ લે.
એટલે એવું તારા તો આખો નાખો ઉતારવાનો એવો ને એવો ઢીલો નહીં કરવાનો એમ, મતલબ ચાવવાનો નહીં.
તે તું અડી જો ને.
વાતો કરો હતી.
પપ્પા એવું જ ચોરી કરી ગોની.
કેવડો મોટો મળ્યો.
આવડે મારે કોમ ના થાય. કેમેરામાં તો એવું લાગે ભાઈ, હું છે ને તે પેલી ખદાનમાં હું ને કોયલા કાઢું અંદરથી આમ હાથ ગાળી ગાળી
ગોળ
બે નીકળે નીકળી નીકળીને.
એ લઈ લે ઉપરથી. હમ.
ભાઈ, ઢીલા ખાવા મજા આવે યાર. કચો ખાવાનું.
તો તું ચમ કડક હોય?
અબે એને તો હું શેણી ખાઉં.
ચમ તે
એ તો એ તો ગ્રેવી કર.
ના, ગ્રેવી નહીં કરતી, હું તો શેણી.
ગોળની ગ્રેવી.
હું તો શેણી દઉં પણ હું ના.
ચક્કુ લઈને બેહા.
એ ઢીલો હાલ ના.
ચક્કુ એકદર વાગી જવાનું એનો.
નોકરી કપાઈ જવાની છે.
અને જીભે ચાટે ને જીભ કપાઈ દેવાની કા.
હું જીવે ચાટા.
ચક્કુ.
કપાઈ જવાની હે વચમાં સરક. અંદર આ જવાનું આ.
તો તું મેં કશું નાખ્યું નહીં હો. એ અંદર થોડી રહી દેવાનું, મારે દરરોજ જરૂર.
Thanks.
ઓગળીનો રૂમાલ જોયું.
હવે મેલ ને લાગી ઉખડેલું હતું એટલે વાગડી નાખો.
તારથી તૂટતું હતું.
તે મને નથી ખબર, જો મને ખબર હોત તો હું આમ પકડીને આમ ખેંચી લેવત.
એ
ઢીલો માલ લાગે ને.
મને ઢીલો હાલ લાગે એમ તો. હું શેણી દઉં ને પેલો ઘરના એટલે ઢીલો થઈ જાય.
હા, તે તું તો એ જ ઢેપું લાય ને, તારું મસ્ત હ ને.
કઈ લે ફટાફટ. આ નો ગોલ લાઈ. આ જો, આવો જ આવો.
આ ઘટ્ટા આવે.
આ જેન ચકડા.
આ કેટલા દસ કિલો ના રવાય?
આ દસ ગ્રામના,
આ દસ કિલો ના રવાય બરોબર, દસ કિલો ના રવાય.
હમ.
દસ કિલોના દસ ગ્રામના.
અને હું અહીંયાથી શેણી દઉં.
તાર શેણવું ચમાવાનું.
છે પછી વર જેવું હાલે ને રવા જેવું.
હમ તો તાર શેણવું ચમાવાનું, બચકું ના ભરાય.
ના.
આમાં તારા દોત ચો એ હે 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 મૂકી જ છે ને.
હવે હવે મસ્ત દઉં.
તારા રૂતલી મોઢાના અંદર જેટલા દોત ને બધા કોમ વગર નહીં. એની દાઢો લગી લગી એની દાઢો લગી લગી કામ આવે
આવો તો ચબાઈ દઉં હો.
આ નતો લેવો, નતો લેવો બોલ.
ખાલી ખાવા માટે, અને એની દાઢો બધા ચબાઈ એની એકથી એક રોટલી સિવાય.
આઈ રહ્યો. શેણવા એવું.
ખાઈ લે ડાપા આવે.
ચલો હેટ.
બેસ્ટ.
સુપ્રતિ કહી દે, સંભળાય એવું
શુભ રાત્રિ.
હરખી રીતે.
શુભ રાત્રિ.
અમે તો એ કહી દે.
શુભ રાત્રિ, good morning, sweet dream.
Good night.
અને ગુડ મોર્નિંગ થઈ એમ તો મોર્નિંગ થઈ.
નાઇટ.